સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે, પણ જિંદગી ફરી નથી મળતી સમયને બદલવા માટે. પરાજય એ એક પ્રકારનું શિક્ષણ છે. કોઈ પણ વધારે સારી સ્થિતિ તરફ જવાનું તે પહેલું પગથિયું છે. દરેક દિવસનો આરંભ કર્મની નવી શરૂઆત છે. કાલની ઉણપને લઈને ધીરજ ન ગુમાવો. આ દુનિયામાં કંઈ જ કાયમી નથી, પ્રોબ્લેમ પણ નહીં. વધારે પડતા કાર્યનો બોજો નહીં, પણ અનિયમિતતા માણસને મારી નાખે છે. પરિશ્રમ માણસને ત્રણ આફતોથી બચાવે છે: કંટાળો, કુટેવ અને જરૂરિયાત. આત્મવિશ્વાસનો અર્થ એ છે કે પોતાના કામ પ્રત્યે અતૂટ શ્રદ્ધા. સોમાંથી નવ્વાણું ટકા માણસો તો પોતાના જ અજ્ઞાનથી પોતે દુઃખી થાય છે. સજ્જનોની મહાનતા તેઓના અંતઃકરણમાં હોય છે, લોકોની પ્રશંસામાં નહીં. જ્યારે કોઈ પણ વસ્તુ આશા વિરુદ્ધ જાય છે ત્યારે જ દુઃખ થાય છે. અહિંસા એટલે બીજાના જીવન પ્રત્યે, તેમના વ્યક્તિત્વ પ્રત્યે આદર. પથ્થર ભલે છેલ્લા ઘાથી તૂટે છે, પણ એની પહેલાંના ઘા પણ નકામા નથી જતા. જો તમે જ તમારા પર વિશ્વાસ રાખશો તો બીજા લોકો પણ આપોઆપ તમારા પર વિશ્વાસ રાખશે જ. જીવન ઉપર તમને પ્રેમ છે એમ હોય તો સમય ગુમાવશો નહીં, કારણ કે જીવન સમયનું બનેલું છે. જે પરિશ્રમમાંથી આપણને આનંદ થાય છે તે આપણી વ્યાધિ, દુઃખ, ઉપાધિ માટે રામબાણ દવા છે. મનુષ્ય માટે નિરાશા સમાન બીજું કોઈ પાપ નથી, એટલા માટે આશાવાદી બનવું જોઈએ. પરસ્પરનો સહયોગ અને શાંતિ જ સમાજનું નિર્માણ થઈ શકે છે. આજનો પુરુષાર્થ આવતીકાલનું ભાગ્ય છે. સાહિત્ય અને કલાથી વિહીન વ્યક્તિ શિંગડા અને પૂંછડી વગરના પશુ જેવો છે. સાધારણ બુદ્ધિ અને અસાધારણ ઉત્સાહથી કોઈ પણ કાર્ય ઉત્તમ રીતે સફળ થાય છે.
તક ગુમાવવી એટલે માનો કે સફળતા ગુમાવી.